નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કેરા અને કેરાની ગામની બાજુમાં અહીંયા કને જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો આજે આપણે જોઈશું અહીંયા સુંદર મજાનું મંદિર છે અને અંદર પણ ઘણું એવું જોવા જેવું છે. તો ચાલો આપણે દર્શન કરીએ અને જગ્યા જોઈએ આ કેરાની, કેરા બળદિયાના ગામમાં અહીંયા આવેલ. તો મંદિરની અંદર જ પ્રવેશ કરતાને અહીંયા ચબૂતરો આવેલ છે અને સામે સુંદર મજાનું મંદિર આપ જોઈ શકો છો, જડેશ્વર મહાદેવ. અને ઘણું એવું આંગણું અહીંયા વિશાળ સારું એવું કામ કરવામાં આવ્યું છે અને દર્શન કરવા અને જોવા અને મનને શાંતિ મળે તે માટે અહીંયા ગામડામાં બહુ સરસ એવું મંદિર બનાવ્યું છે. અને અલગ અલગ જગ્યાએ અહીંયા વર્ણન પણ કરવામાં આવ્યું છે ધાર્મિક વસ્તુઓનું, તે પણ આપણે જોઈશું. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો શ્રાવણની અહીંયા કને પ્રતિમા, શ્રવણકુમાર અને તેના માતા પિતાને કાવડમાં જ્યારે યાત્રા કરવા લઈ જતા હતા તેનું દ્રશ્ય અહીંયા સુંદર બતાવવામાં આવ્યું છે અને તેના દાતાશ્રીનું નામ પણ અહીંયા લખેલું છે. અને મંદિરની આગળ જે આપણે પ્રવેશ કરશું તો અહીંયા કને કૃષ્ણ ભગવાન અને રાધા અને તેની બાજુમાં ગાય ઊભી છે અને મોરલા, સારું એવું સુંદર દ્રશ્ય. અને અહીંયા કને શંકરને પાર્વતી અને ગણેશ ભગવાન, સરસ મજાનું ગૌમુખ ગંગાજીનું અને સુંદર એવી જગ્યા બનાવવામાં આવી છે અહીંયા કને. આ બાજુ હનુમાન દાદા જે ઉડી રહ્યા છે આકાશમાં, એવું દ્રશ્ય સુંદર મજાનું. ઘનશ્યામ મહારાજ જોઈ શકો છો, બહુ સુંદર મજાની પ્રતિમા અહીંયા કને. અને હવે આપણે અહીંયા પહેલાં દર્શન કરી લઈએ જડેશ્વર મહાદેવના, પછી બાજુમાં પણ એક જગ્યા સારી છે તે પણ આપણે જોઈશું. તો આપણે મંદિરની બાજુમાં ત્યાં પહોંચી આવ્યા છીએ અને સુંદર મજાનું એવું લોકેશન મંદિર અહીંયા આવેલું છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ. જય જડેશ્વર મહાદેવ. અને તેની બાજુમાં જ અહીંયા કને રાધે કૃષ્ણનું પણ મંદિર આવેલું છે.
સીતારામ. અહીંયા પણ એક મંદિર છે અને આ બાજુ સુંદર મજાનો એવો દ્રશ્ય જેને કહેવાય કે રામ ભગવાન, સીતા માતા અને હનુમાન દાદા, ભરતજી વગેરે અહીંયા કને સામે બેઠા છે. સરસ મજાનું એવું દ્રશ્ય છે. અને પાછળ અહીંયા કને સરસ મજાની મૂર્તિ આપ જોઈ શકો છો, ઉપર આવેલી છે શિવની, અને તે પણ આપણે જોઈશું હનુમાનની. તો ચાલો આપણે ઉપર જઈએ. અને ઉપર ચડતા જ અહીંયા કને વિષ્ણુ ભગવાનનું પ્રતિમાઓ અહીંયા રાખવામાં આવી છે, બ્રહ્મદેવ. અને મિત્રો, આપણે અહીંયા પહેલી વખત આવ્યા છીએ. સુંદર મજાની એવી પ્રતિમા. તો દેશ વિદેશમાં વસતા આપણા કચ્છવાસીઓ ખાસ કરીને આ સ્થળ જોઈને ખુશ થઈ જશે. જોઈ શકો છો આપ. તો આ આવેલ છે કેરા ગામમાં. કેરા ગામની બહાર જ જગ્યા આવેલ છે. સુંદર મજાનો બગીચો છે અને મંદિર છે. માતાજીની અહીંયા પણ પ્રતિમા છે. અને હવે અહીંયાથી મોટી એવી પ્રતિમા શિવ શંકરની, ભોલેનાથની, અને આ બાજુ ગણેશ ભગવાનની. અહીંયા સિંહ, સિંહણ અને તેના બચ્ચા, બહુ સુંદર દ્રશ્ય ડુંગરનું એવું બનાવવામાં આવ્યું છે. આ ભોલેનાથની, જય ભોલેનાથ, વિશાળ મૂર્તિ છે મિત્રો. અને અહીંયા કને પણ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. અને આ છે એકદમ વિશાળ હનુમાન દાદાની બજરંગ બલીની મૂર્તિ. અને આ છે તેની ગદા. તો તડકો હોવાને કારણે આ બાજુથી સીન લઈ લઈએ, બરાબર આવશે. જોઈ શકો છો આપ, મોટી એવી પ્રતિમા છે, બહુ સરસ મજાની. અને આજુબાજુ અહીંયા ચારે તરફ જંગલ આપને જોવા મળી રહ્યું છે. આ આપણે મંદિરના દર્શન કર્યા તે. અને સામે આ જોઈ શકો છો તે કેરા ગામ આવેલું છે.
અને હવે ગણપતિ બાપાની મૂર્તિ પણ જોઈ લઈએ. તો આ છે ગણપતિ બાપાની મૂર્તિ. અને અહીંયા મૂર્તિ ઉપર બેસીને કોઈ ફોટા પાડવા નહીં, ઉપર સૂચનાઓ લખેલ છે અલગ અલગ જગ્યાએ. અને અહીંયા કચરો ન કરવાનો, કચરો કરવાની મનાઈ છે. મૂર્તિ ઉપર બેસીને ફોટોગ્રાફી ન કરવાની. તો મિત્રો, આ જગ્યા છે તે કેરા ગામમાં આવેલ છે, કચ્છનું એવું કેરા ગામ, જેના લગભગ અહીંના લોકો જે એનઆરઆઈ છે અને વિદેશોમાં ધંધો કરવા માટે ત્યાં કામકાજ કરવા માટે વર્ષોથી રહે છે અને કામકાજ કરે છે વિદેશમાં. તો ઘણું એ વિકસિત ગામ છે અને બધા બરાબર હોવાને કારણે ગામની પણ એવી સારી સારી એવી સુવિધાઓ અને જોવા હરવા ફરવા માટે પણ બધી સુવિધાઓ ઘણી એવી કરેલ છે. અહીંયા કને વિકાસ ઘણો છે ગામનો. તો મિત્રો, કેરા ગામની અંદર ઘણા આવા જોવાલાયક સ્થળો સારા સારા સુંદર મજાના આવેલ છે, પરંતુ આપણે અહીંયા પહેલી વખત આવ્યા છીએ, જેના માટે આપણે દરેક જગ્યાની લોકેશનનું આપણે ખબર નથી. અહીંયાનો કોઈ એક માણસ આપણે ભેગો થઈ ગયા તો આપણે બધી જગ્યા ફરાવે. હાલ આપણે એકલા છીએ એટલે આપણે જે વસ્તુ અહીંયાથી જે જગ્યા દેખાશે તો અહીંયા એક જગ્યા સારી દેખાણી, તેનો આજે વ્લોગ આપણે વીડિયો બનાવ્યો છે. તો તમને કેવો લાગો તે કમેન્ટમાં લખી જણાવજો તમારી રાય, ને વીડિયો ગમ્યો તો લાઇક કરજો અને શેર કરજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે અને તમારા માટે નવા નવા વીડિયો લાવતા રહીએ. જય માતાજી.